નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જો આપણે બનાવવાની છે દાબેલી. દાબેલી બનાવીને પછી આપણે વિડીયો આખો મૂકવાનો છે. ફર્સ્ટ ક્લાસ દાબેલી, કચ્છી દાબેલી બનાવવાની છે. જો આગળ બનાવી છીએ આપણે કચ્છી દાબેલી. આપણે બનાવવાની છે દાબેલી. જો બધું દાબેલીના પાવ પણ આવી ગયા છે. જો મસાલો આપણે બનાવી નાખ્યો છે ને આપણે જો આ દાબેલીમાં પછી બધું ભરીને બતાવવાનું છે. આગળ જોતા રહેજો. આગળ કાંદા છે, ઝીણી સેવ છે, પછી આ સિંગદાણા, લીલી ચટણી, આ મસાલો બનાવી નાખ્યો. આ બધા પાવ છે. તો આપણે પાવને શીર્યું, પછી એમાં ચટણી લગાડવાની. ચટણી લગાડી દેવાની. જો આ રીતે લગાડવાની લીલી ચટણી. પછી એમાં મસાલો નાખી દેવાનો. જો આ રીતનો આપણે મસાલો ભર્યો અંદર. પછી એમાં કાંદા નાખવાના, પછી સિંગદાણા નાખવાના, પછી માથે નાખવાની સેવ, પછી પેક કરી દેવાનું. પછી આને શેકવાની. આપણે લોઢી ઉપર જો શેકીએ. હા, તો આપણે જો દાબેલી શેકવા મળ્યા છીએ. જો દાબેલી શેકાય છે. જો
સરસ શેકાઈ ગઈ. એમાં મૂકી.
ફર્સ્ટ ક્લાસ શેકાઈ ગઈ છે આજ. જો દાબેલી આપણી તૈયાર થઈ ગઈ. પની આ રીતે બધા જો શેકાય છે. આ શેકાઈ ગઈ. પીસ કરવાના છે આપણે. આપણી દાબેલી તૈયાર.
બધી નો કરતા.
આ દાબેલી તૈયાર થઈ ગઈ. હવે આની ઉપર ચટણી નાખવાની. ચટણી નાખીને પછી એનો ટેસ્ટ લેવાનો. સરસ મજાની કચ્છી દાબેલી તૈયાર થઈ ગઈ છે આપણી. હાલો મિત્રો, દાબેલી ખાવા. મારા વાલા બે ડીશ. જો મિત્રો, આપણે નાખી દીધી ચટણી ને હવે કરીએ આપણે ટેસ્ટ. તો આપણે ટેસ્ટ કરીએ છીએ.
જો આપણે ટેસ્ટ કર્યા પછી એક નંબર દાબેલી બની છે, સરસ મજાની ફર્સ્ટ ક્લાસ દાબેલી થઈ છે, કચ્છી દાબેલી.